સુરત શહેરના ઝડપથી વિકાસતા સરથાણા ગઢપુર રોડ વિસ્તારમાં આજે નારાયણ ઈ ટેકનો સ્કૂલનો ભવ્ય અને આકર્ષક પ્રારંભ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યો છે શિક્ષણ ક્ષેત્રે પોતાની અનન્ય ઓળખ સ્થાપિત કરનાર નારાયણ ગ્રુપે સુરતમાં વધુ એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક કેન્દ્ર ઉમેર્યું છે ભારતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ ખાસ કરીને જે નીટ માટેની ઉત્તમ તૈયારીઓ માટે જાણીતા નારાયણ ગ્રુપની આ નવી શાખા સુરતના વિદ્યાર્થીઓ માટે નવી શિક્ષણ તક લાવી છે નવા શરૂ થયેલા નારાયણ ઇટેકનો સ્કૂલમાં સીબીએસઈ બોર્ડ મુજબનો આધુનિક શિક્ષણ ઉપલબ્ધ થશે નારાયણ ઇટેકનો સ્કૂલની વિશેષતા એ છે કે ધોરણ છથી જ વિદ્યાર્થીઓને જે ઈ અને નીટ જેવી રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓ માટે પ્રારંભિક તૈયારી કરવામાં આવશે આ અનોખી પદ્ધતિ વિદ્યાર્થીઓને શરૂઆતથી સ્પર્ધાત્મક પરીક્ષાઓના માળખા પદ્ધતિઓ અને જરૂરી ક્ષમતાઓ અંગે સમજણ આપીને તેમના ભવિષ્યના શિક્ષણિક માર્ગને મજબૂત બનાવશે મેનેજમેન્ટના જણાવ્યા મુજબ બાળકોના સર્વાંગી વિકાસ માટે સ્માર્ટ ક્લાસરૂમ સાયન્સ અને મેથેમેટિક્સ લેબ રમતોની સુવિધાઓ વેલ્યુ વેઝ એજ્યુકેશન અને ટેકનો ઓરિયન્ટ અભિગમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે નારાયણા ગ્રુપે ગુજરાતમાં પોતાની હાજરી વધુ મજબૂત બનાવવા માટે આગવું આયોજન પણ જાહેર કર્યું છે આગામી દિવસોમાં રાજ્યભરમાં ત્રીસથી વધુ શાખાઓ શરૂ કરવાનો ગ્રુપનો પ્લાન છે જેથી ગુજરાતના દરેક જિલ્લામાં વિદ્યાર્થીઓને ગુણવત્તા સભર વૈજ્ઞાનિક અને સ્પર્ધાત્મક શિક્ષણનો લાભ મળી શકે સરખાના ગડપોર રોડ વિસ્તારમાં આવેલા નારાયણા ઈ કેક સ્કૂલે સ્થાનિક વાલીઓમાં ઉત્સાહનું માહોલ ઊભું કર્યું છે આધુનિક ટેકનોલોજી અનુભવી ફેકલ્ટી અને રાષ્ટ્રીય સદી તૈયારી એક જ છત્ર હેઠળ મળવાથી આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે નવી અને ઉત્તમ શૈક્ષણિક તક ઉપલબ્ધ થઈ છે મેં ડોક્ટર રિચા શાહ પ્રિન્સિપલ નારાયણા ઈ ટેકનો સ્કૂલ સરખાના બ્રાન્ચ આજ મેં આપણે બતાવાના ચાહતી હું કે આજ સે નારાયણા ઈ ટેકનો સ્કૂલ જો કે સરખાના ગડપોર રોડ પર આ રહી હે સુરતને वहाँ पे एडमिशन प्रोसेस स्टार्ट हो चुका है हमारा ये जो ग्रुप है ये साउथ से एंड पैन इंडिया हमारा 800 से ज़्यादा ब्रांचेज ऑल ओवर इंडिया में है 23 से ज़्यादा स्टेट्स में हमारी प्रेजेंस है एकेडमिक एक्सीलेंस के लिए नारायणा एक ट्रस्टेड ब्रांड है नीट एंड जेई में बच्चों को यहाँ पे क्लास सिक्स से फाउंडेशन कोर्स करवाया जाता है जिससे बच्चे नीट एंड जेई स्कूल में ही कंप्लीट करते हैं और एक अच्छा एकेडमिक एक्सीलेंस जो होता है वो रिज़ल्ट यहाँ पे अच्छे से क्रिएट होते हैं एक अच्छा एकेडमिक अगर आप अपने बच्चों के लिए चाहते हैं एक ट्रस्टेड ब्रांड के साथ जुड़ना चाहते हैं तो नारायणा ई टेक्नो स्कूल गढ़पुर रोड पर अपने एडमिशन स्टार्ट हो चुके हैं आज से एडमिशन्स की शुरुआत हो चुकी है आप जल्दी से अपना जो सीट है वो बुक करा सकते हैं अपने बच्चों के लिए एंड आई टेल यू इट्स अ वेरी ट्रस्टेड ब्रांड यू विल नेवर रिग्रेट योर चॉइस बिकॉज नारायणा इज़ नोन फॉर इट्स अकेडमिक एक्सीलेंस पैन इंडिया थैंक यू थैंक यू सो मच अभी हम लोग गुजरात में आ गए सो गुजरात में अभी थर्ड ब्रांच है सूरत में नाउ दिस इज इन सूरत सेकेंड ब्रांच सो वी आर प्लानिंग ऑल ओवर गुजरात में हम लोग थर्टी ब्रांचेस प्लान कर रहे सो वी विल गिव द बेस्ट एजुकेशन टू द किड्स डेफिनेटली द नारायणा विल बी टॉप इन गुजरात सो डेफिनेटली वी आर गोइंग टू गिव गुड रैंक्स फॉर You know, we will give the coachings for you know, NEET and JEE means Okay, this is the best institutions. I'm telling to all the parents, please come see our uh, teaching methodology, how it will be. Definitely, you are going to be a proud moment for you people, for all the parents uh, joining with us. Thank you so much. Bureau report: LK Star News, Surat.